રોજ પંદરમી ઓગસ્ટના દિવસે વડોદરાના અનેક જગ્યા પર તિરંગા વંદન ધ્વજારોહણ કરવામાં આવે છે ત્યારે રોજ વડોદરા શહેરમાં આવેલ મનુભાઈ ડેન્ટલ કોલેજ ખાતે ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કોલેજના વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું હતું સૌ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું ત્યારબાદ રાષ્ટ્રીય ગીત તેમજ તિરંગા વંદન કરીને પ્રોગ્રામ સમાપ્ત કરવામાં આવ્યો હતો ધ્વજારોહણ માટે પૂર્વ મેયર રાજેન્દ્રસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા ગુડ મોન ઇઝ કર્મ પટેલ એન્ડ આઈ હિયર ટુ શો યુ ફ્રીડમ ફ્રોમ સમથિંગ વી રીડ ઇન હિસ્ટ્રી બુક્સ ઓર હિયર ફ્રોમ સ્પીકર સ્પીકિંગ ફ્રોમ બટ ફોર મી ફ્રીડમ ઇઝ ઓલ્સો પર્સનલ ઇટ ઇઝ સમથિંગ વી કેન ફીલ સ્મેલ hear, and most of all, taste. It smells like wet earth on first monsoon because we are free to live because of a cricket stadium because we are free to celebrate without worrying about suppressions. It feels like walking through a crowded market hearing languages from every part of India, together. We feel that good thoughts should come to us from all directions, not just one. like to add that before 3000 years, a Tamil poet by the name of Kanyan Kukun Rana, he said Yanam Kure Yanam Kadi, which means is one. and we would like that the good thoughts and actions should come to us from everywhere and we consider the world as one family. In Sanskrit, we have also added that Vasudeva Kutumukam, that the entire world is one family. We have never discriminated against anyone. આ સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડે ઉપર આજે આરિફ ગાંધીએ ટ્રસ્ટ અને મનુભાઈ પટેલ ડેન્ટલ કોલેજમાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને દરેક વિદ્યાર્થી અને સ્ટાફ આ દરમિયાન હાજર રહેલા આ ઇન્ડિપેન્ડન્સ ડેના દિવસે રાષ્ટ્ર આપણું આગળ વધે એ શુભકામના સાથે જય હિન્દ જય હિન્દને સૌને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ આજે અમે મનુભાઈ પટેલ ડેન્ટલ કોલેજના છાત્રાઓ ને છાત્રા અને છાત્રાઓએ ઓર્ગેનાઇઝ કરેલું એક ફંક્શન નાનું જેમાં અમે ધ્વજન ધ્વજવંદના કરી અને ઘણા બધા બીજા ફંક્શન્સ બી કર્યા એમાં શ્રી રાજેન્દ્ર રાઠોર સર અને અમારા બીજા બધા ફેકલ્ટી મેમ્બર્સ એ બી સામેલ થઈ ને અમારી ફંક્શનની શોભા વધારી હતી થેન્ક યુ જય હિન્દ મારું નામ સ્તુતિ બલિયા છે હું ઇન્ટર્ન છું